મિત્રો, અહીંયા આવતા જ તમે જુઓ આ રીતે અહીંયા તમારે જો ફોટો ક્લિક કરવો હોય તો તમે કરી શકો છો. અહીંયા જુઓ, આ રીતે પાછળ બોર્ડર છે અને આ રીતે આપણા સૈનિકો આપણા માટે રક્ષા કરે છે. અને અહીંયા જો આપણા સૈનિકોનું અહીંયા બોર્ડર ઉપર રક્ષા કરતા હોય એ વખતના અહીંયા ચિત્રો અંકિત કરવામાં આવેલા છે. તો અહીંયા આ રીતે આખું થ્રીડી થિયેટર છે. Hi friend, welcome back to the channel A P travel વ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. તો ફાઇનલી આજે આજના વિડીયોની અંદર આપણે આવી ગયા છીએ નડાબેટ, એટલે કે ભારત પાકિસ્તાનની બોર્ડર અને સીમા દર્શન. તો બસ અત્યારે હું છું નડાબેટના પાર્કિંગ એરિયાની અંદર. જો તમે અહીંયા નડાબેટ આવતા હોય તો અહીંયા એકદમ સખત જગ્યા છે, બહુ સરસ જગ્યા છે. તમે ફેમિલી સાથે આવો તો પણ અહીંયા તમારો આખો દિવસ જતો રહેશે. અહીંયા ઘણું બધું જોવાનું છે, શું શું જોવાનું છે, શું શું નહીં, બધી જ માહિતી વિડીયોની અંદર છે. અને અહીંયા કઈ રીતે પહોંચી શકાય, કઈ કઈ રાઇડ્સો છે, શું શું અહીંયા જોવાલાયક છે, બધી જ માહિતી વિડીયોની અંદર છે. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો, વચ્ચે બિલકુલ સ્કીપ ના કરતા. અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દો. આપણી ચેનલની અંદરથી આવા જ વિડીયો આવતા રહે છે અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. હા, તો જુઓ, અત્યારે આ જે એરિયા તમે જોઈ રહ્યા છો એ છે પાર્કિંગ એરિયા અને પાર્કિંગ અહીંયા એકદમ તદ્દન ફ્રી છે. જો તમે કોઈ પણ જગ્યાથી આવતા હોય તો પોતાનું વ્હીકલ લઈને આવતા હોય તો પાર્કિંગ અહીંયા ફ્રી છે. અને આ બાજુ તમે જુઓ, આ બાજુ આખો રણ વિસ્તાર છે. પાર્કિંગના પાછળની સાઈડ તમે જોઈ રહ્યા છો, દૂર દૂર સુધી રણ જ છે, રણ જ છે. અને આ એકદમ સખત જગ્યા આખી બનાવવામાં આવેલી છે. બસ અહીંથી આગળ જઈને બધી જ જગ્યા હું તમને બતાવીશ. વિડીયોની અંદર જોડાયેલા રહેજો, વચ્ચે બિલકુલ સ્કીપ ના કરતા વિડીયો. જો અહીંયા મારી ગાડી પાર્કિંગ કરી અને બસ આગળ વધીએ. જુઓ કે અહીંયા શું શું જોવાલાયક છે. અહીંયા જુઓ વોશરૂમ છે. અહીંયા આવતાની સાથે જ અહીંયા વોશરૂમ દેખાય છે. અને કાર પાર્કિંગના અહીંયા આ રીતે બોર્ડ બનાવવામાં આવે છે, કાર પાર્કિંગ એક, બે, ત્રણ, એ રીતે તમે છેક સુધી કાર પાર્કિંગના બોર્ડ છે. તમે ગમે તે જગ્યાએ પાર્કિંગ કરી શકો છો. અલગ અલગ રાઇડ્સની અલગ અલગ ટિકિટ છે. અહીંયાથી તમે ટિકિટના રેટ પણ લખેલા છે. અહીંયાથી ટિકિટ તમારે લેવી હોય તો તમે લઈ અને અંદર જઈ શકો છો. જો અહીંયા લખેલું છે બાર years above hundred rupees child, ત્રણથી બાર વર્ષના પચાસ રૂપિયા, એટલે બાળકોના પચાસ અને સો. અને ફોરેનર્સ જો અહીંયા આવે છે તો એના પાંચસો રૂપિયા ટિકિટ છે. જો આ રીતે અહીંયા ટિકિટના ચાર્જ છે. પુખ્ત વયના લોકો હંડ્રેડ રૂપીસ, બાળક પચાસ, ત્રણ વર્ષથી નીચેના બાળકો મફત, શાળા કોલેજ વિદ્યાર્થી માટે પચાસ રૂપિયા અને વિદેશ માટે પાંચસો રૂપિયા. અહીંયાથી અંદર એન્ટ્રી છે નડાબેટ બોર્ડરની. બેલ્ટ આપશે એ આપણે અહીંયા લગાવવાનો અને પછી અંદરની એન્ટ્રી મળે.
આ રીતે લગાવીને પછી અંદર એન્ટ્રી મળે. બંધ કરો. હા, તો મિત્રો ફાઇનલી એન્ટ્રી કરી લીધી છે અને હું અંદર આવી ગયો છું. અને અહીંયા આવો તો એક વાત બીજી વસ્તુ કહી દઉં કે અહીંયા આવો તો સોમવારે ના આવતા, સોમવારે અહીંયા રજા રહે છે. અને અહીંયા અંદર એન્ટ્રી કરો એટલે તમે જુઓ અંદર એન્ટ્રીની સાથે જ આ રીતનું કંઈ વાતાવરણ છે. આ રીતે આ રીતે છતરીઓ બનાવવામાં આવેલી છે અને સામે જુઓ ટિકિટ રિચાર્જ પોઈન્ટ અને બધું ખાવા પીવાની ઘણી બધી અહીંયા શોપ અહીંયા છે, બધી જ બતાવે છે. આ બાજુ મોટા મોટા ગાર્ડન અને બાળકો માટે પણ ઘણી બધી એક્ટિવિટીઝ અહીંયા તમને જોવા મળશે. જો તમે અહીંયા આવો તો આધાર કાર્ડ પોતાનું જોડે લાવજો, કારણ કે આધાર આધાર કાર્ડ વગર તમને એન્ટ્રી કે ટિકિટ મળશે નહીં. એટલે આધાર કાર્ડ હોય તો ફરજિયાત અહીં પણ અહીંયા લઈને આવજો. અને અહીંયા એક આધાર ઉપર તમને પાંચેક ટિકિટ તમને મળી જશે. તો જુઓ અત્યારે હું અંદર એન્ટ્રી કરી લીધી છે અને બસ અહીંથી જે પણ જોવાલાયક સ્થળો છે બધા જ હું તમને અહીંયાના બતાવીશ. તો બસ જોડાયેલા રહો ચેનલ સાથે. ચેનલ યા સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ કરવાના કોઈ પૈસા થતા નથી. આ બાજુ જો અમે જુઓ હોનેસ્ટ છે, ફેટ બોય છે, ચાઇનીઝ છે, તમે સંકલ્પ છે, તમે દરેક વસ્તુ અહીંયા આવી અને નાસ્તા પાણી અહીંયાથી કરી શકો છો. અને તમારે જમવું હોય તો પણ તમે અહીંયા બસો રૂપિયા અને દોઢસો રૂપિયાની થાળી તમને પંજાબી અને બધું મળી રહેશે. અને આ રીતનું કંઈક અહીંયા એન્ટ્રી છે. એન્ટ્રીની સાથે જ તમને સૌથી પહેલાં તો જમવાનું અહીંયા તમને મળી રહે. જુઓ અહીંયા હોનેસ્ટ છે, ફિક્સ્ડ લંચ, ફરસાણ, પુલાવ, પંજાબી બધું જ અહીંયા તમને જોવા મળી રહેશે. જો તમારે અહીંયા કોઈ પણ નાસ્તો કરવો હોય, ખાવું હોય તો તમારે અહીંયા કેશ પૈસા નથી ચૂકવવાના. લાસ્ટમાં એક શોપ છે, ત્યાંથી તમારે આ જે બેલ્ટ આપેલો છે એ બેલ્ટને રિચાર્જ કરવાનું અને એ રિચાર્જ કરી અને તમારે અહીંયા આવો એટલે અહીંયાથી તમે એ કોઈ પણ વસ્તુ એ રિચાર્જ કર્યું એટલાની વસ્તુ તમે લઈ શકો છો. અહીંયાથી તમારે જો બોર્ડર સુધી જવું હોય તો એનો એક તમારે પાસ બનાવવાનો રહે. એ પાસની તમે અહીંયા ટિકિટ બારી ઉપર વાત કરશો તો તમને અહીંયા એ એડવાઇસ કરશે કે તમારે કઈ રીતે પાસ બનાવો. તો બસ જુઓ ચાલતા ચાલતા આગળ વધીએ અને અહીંયા શું શું જોવાનું છે આપણે બધું જોઈએ. અહીંયા પ્રદર્શન છે જે ઘણું બધું જોવાનું છે. જો નડાબેટ દ્વાર છે અહીંયા. અત્યારે વાગ્યા છે મોર્નિંગ એટલે અગિયાર વાગ્યા છે, તો અગિયાર વાગે આ રીતનું કંઈક અહીંયા વાતાવરણ છે. પબ્લિક અત્યારે માપની છે. તમે જુઓ અહીંયા બધું લખેલું છે, કઈ બાજુ કઈ કઈ જગ્યા, બસ સ્ટોપ ક્યાં છે, આર્ટ ગેલેરી ક્યાં છે, એ બધી જ અહીંયા વાત છે. અહીંયા તમે જુઓ Nadabet Indo Pakistan border, બહાદુરી કા દલ.
આખો જ વિડીયો હું તમને પૂરેપૂરો બતાવીશ, તમે વિડીયોની અંદર જોડાયેલા રહેજો, ક્યાંય નહીં જતા. બધી જ જગ્યાઓ મસ્ત છે અને બધી જ જગ્યાઓ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. વિડીયો ગમે તેટલો લાંબો થાય પરંતુ હું તમને આખું જ નડાબેટ તમને આ વિડીયોની અંદર બતાવીશ. હા, તો બસ જુઓ, અંદર આવતાની સાથે જ આ રીતે તમને આ ઇન્ડિયન આર્મીના સ્ટેચ્યુ અને બીએસએફનો અહીંયા લોગો તમને જોવા મળે છે. સામે છે ઇન્ડો પાકિસ્તાન બોર્ડર, સૈનિકોના મસ્ત સ્ટેચ્યુ બનાવવામાં આવેલા છે અને આ રીતનું છે. આ સામે બાજુથી આપણે અંદર એન્ટ્રી કરી અને સામે જુઓ મસ્ત મસ્ત જગ્યાઓ અહીંયા બનાવેલી છે. તો બસ આપણે અહીંયા જઈએ આ નડાબેટ દ્વારની અંદર અને અંદર ગેલેરી છે, તો આપણે જોવાનો પ્રયત્ન કરીએ. જુઓ અહીંયા nadabet Indo પાકિસ્તાન બોર્ડર, જુઓ અહીંયા મસ્ત ગેટ બનાવેલો છે અને આ જુઓ ભાઈ મશીનગન યાર. અને અહીંથી એન્ટ્રી કરીએ. અહીંથી જે જે ગેલેરી હોય હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. સરસ, તમે જુઓ અંદર આવતાની સાથે જ અહીંયા તમે જુઓ અહીંયા અલગ અલગ એક્ટિવિટીઝ છે બાળકો માટે પણ ઘણી બધી. અને અંદર એન્ટર થઈએ એટલે આ તમે જુઓ. હા, તો દોખો મિત્રો, અહીંયા આવતા જ તમે જુઓ આ રીતે અહીંયા તમારે જો ફોટો ક્લિક કરવો હોય તો તમે કરી શકો છો. અહીંયા ઘણા બધા લોકો અહીંયા ફોટો ક્લિક કરે છે અને અહીંયા નડાબેટ મોટું અહીંયા નામ કોતરવામાં આવેલું છે અને સામે ટેન્ટ બનાવેલો છે અને અહીંયા સામે છે સરહદ ગાથા, એટલે કે અહીંયા ગેલેરી છે. તો જુઓ અહીંયા આ રીતનું કંઈક જોવાનું છે. અહીંયા રાત્રે આવો તો અહીંયા લાઇટિંગ્સ ઘણી બધી હશે. અહીંયા જો અહીંયા પરેડ માટે અલગ અલગ બધી જગ્યા બનાવવામાં આવી છે. અહીંયા સાંજે પાંચ વાગ્યા પછી પરેડ થાય છે. જો અહીંયા ચાલતા ચાલતા તમને બતાવું કે અહીંયા જુઓ આ રીતે સૈનિકો સૈનિકોના જે સ્ટેચ્યુ બનાવવામાં આવેલા છે. અહીંયા રાત્રે આવો તો અહીંયા લાઇટો પણ તમને જોવા મળશે. અહીંયા જુઓ સૈનિકોના સ્ટેચ્યુ છે અને સામે જુઓ ઊંટ ઉપર બંને સૈનિકો અહીંયા તમને જોવા મળશે અને સા પાછળ તાર છે. આ રીતે આપણા જે સરહદ ઉપર આપણા જે બહાદુર સૈનિકો છે એ સરહદ ઉપર દેશની રક્ષા કરે છે, બોર્ડરની રક્ષા કરે છે. જો આ રીતે પાછળ બોર્ડર છે અને આ રીતે આપણા સૈનિકો આપણા માટે રક્ષા કરે છે. તો બસ જુઓ અહીંયા પણ એક ટેન્ટ બનાવવામાં આવેલો છે. અહીંયા સરસ અહીંયા આ રીતના જો કોથળા સાથે આખો આખો ટેન્ટ બનાવવામાં આવેલો છે. અહીંયા જો સૈનિક રક્ષા કરી રહ્યો છે એવું બતાવવામાં આવેલું છે. તો બસ અહીંયા છે સરહદ ગાથા. તો આપણે સરહદ ગાથાની અંદર જઈશું અને અંદર શું છે જોવાનું એ આપણે જોઈશું. અહીંયા જો બીએસએફ અને ગુજરાત ટુરિઝમનું અહીંયા બોર્ડ મારવામાં આવેલું છે અને અહીંયા છે એન્ટ્રી.
જો અંદર આવતાની સાથે જ આ રીતનું કંઈ ગેલેરી છે. અહીંયા જો આ છે એન્ટ્રી અને અહીંયા સૈનિકોના ચિત્રો અહીંયા અંકિત કર્યા. આ છે આખો મેપ, વિથિકા વિન્યાસ. અહીંયા કઈ કઈ જગ્યાએ જવા જેવું છે બધું જ તમે અહીંયા જોઈ શકો છો. આખું જ બતાવીશ, વિડીયો જોડાયેલા રહેજો. હા તો મિત્રો જુઓ, અંદર ગેલેરીના અંદર આવી ગયા અને આ રીતે આપણા મહાન સૈનિકોના અહીંયા ચિત્રો અને આ રીતે સ્ટેચ્યુ બનાવવામાં આવેલા છે. અને અહીંયા ગુજરાતનું રણ અહીંયા છે અને રણની અંદર રક્ષા આપણા દેશની કરતા આપણા સોલ્જર્સ અહીંયા તમને દેખાડવામાં આવેલા છે. આખું જ અહીંયા બતાવવામાં આવેલું છે અને અહીંયા ગુજરાત ગેલેરી પણ છે. અને અહીંથી આગળ વધીએ, તમે જુઓ બધા જ આપણા સૈનિકો ગુજરાતના અહીંયા રેગિસ્તાન, રેગિસ્તાનની અંદર આપણા સરહદના સૈનિકો કઈ રીતે આપણી સરહદની રક્ષા કરે છે એ આખું અહીંયા ગેલેરી દ્વારા બતાવવામાં આવેલું છે. જુઓ અહીંયા આ રીતનું હોય છે, જ્યારે યુદ્ધ થાય ત્યારે આ રીતે આપણા સૈનિકો રક્ષા કરતા હોય છે. આ રીતે આખી ગેલેરી છે, જોડાયેલા રહેજો, વચ્ચે ક્યાંય સ્કીપ ના કરતા વિડીયો. આપણા ગુજરાતના કલ્ચરનું, કચ્છનું કલ્ચર અહીંયા બતાવવામાં આવેલું છે. અહીંયા જુઓ આ રીતે સ્ટેચ્યુ છે, આ રીતે એક ઝૂંપડી બનાવવામાં આવેલી છે અને આપણો જૂનો છકરો જેના અંદર લોકો સવારી કરી અને જતા હતા એ આખું બતાવવામાં આવેલું છે. તો બસ ત્યાંથી ગેલેરીમાંથી આગળ નીકળ્યા અને આ આખી જ ગેલેરી છે. જુઓ અહીંયા સૈનિકોના સ્ટેચ્યુ, સરસ મજાની જગ્યા છે. જો તમે અહીંયા આવો તો આવજો અને બહુ સરસ જગ્યા છે. હું તમને સો ટકા કહું છું કે અહીંયા તમને સો ટકા મજા આવશે. આ રીતનું ઊંટ ઉપર સવારી કરતા આપણા દેશના સૈનિકોનું સ્ટેચ્યુ અહીંયા. હા, આ રીતે આખું થ્રીડી થિયેટર છે જેની અંદર અહીંયા બેસી અને તમે દરિયાની મજા માણી શકો છો. અને આપણા સૈનિકો બેઠા, તમે અમે બે આવો. જો આપણે આ બોટના અંદર બેસીએ અને દરિયાની સફર કરીએ ભાઈ. જો આ
તમારું પાણી પાણીથી જ નથી જ જવાનું.
આ બોટની અંદર બેસી ગયા અને આ રીતે દરિયાના અંદર ટ્રાવેલિંગ કરવાનું થાય છે. તમે જુઓ, અને સામે જુઓ આ રીતે દરિયો છે. તમે જુઓ અહીંયા યુદ્ધ કરતા આપણા સૈનિકો અહીંયા તમને જોવા મળશે. અહીંયા જોઈએ, આ બાજુ જઈએ, આ બાજુ આ રીતે આ રીતે અહીંયા થિયેટર બનાવવામાં આવેલું છે, જ્યાં આગળ તમને આ થિયેટરની અંદર તમે જોઈ શકો છો આ રીતે આપણા સૈનિકોના આ પિક્ચર જેવું એક ગેલેરી બનાવવામાં આવેલી છે. આ રીતે જવાનોના અહીંયા સ્ટેચ્યુ બનાવવામાં આવેલા છે. અને સામે જુઓ ભાઈ, એક નંબર અહીંયા આપણા જવાનો પરેડ કરતા તમને નજરે આવશે. પાછળ જુઓ, પરેડનો વિડીયો પણ અહીંયા ચાલે છે અને આ આખું જ અહીંયા સ્ટેચ્યુ આ રીતે ઊભા કરવામાં આવેલા છે. તમે જુઓ, સરસ. તમે અહીંયા આવો તો ખુશ થઈ જશો. સો રૂપિયાની અંદર તમે આ મોટી ગેલેરીનો લાભ લઈ શકો છો. આ તો બસ અહીંયાથી બહાર નીકળ્યા અને મસ્ત મજાનો નજારો જોયો આપણે પરેડનો. અને અહીંયા જો આપણા સૈનિકોનું અહીંયા બોર્ડર ઉપર રક્ષા કરતા હોય એ વખતના અહીંયા ચિત્રો અંકિત કરવામાં આવેલા છે. તો બસ અહીંયાથી એક્ઝિટ છે. તો આપણે કેવી લાગી ગેલેરી એ જરૂરથી વિડીયોની અંદર તમને કહેજો. અને બસ જુઓ, બહાર નીકળ્યા એટલે તડકો આપણને અહીંયા જોવા મળી ગયો. બસ તો અહીંયાથી બહાર નીકળ્યા અને બીજું શું જોવા જેવું છે આપણે જોઈએ. મિત્રો, આપણે અંદર અંદરથી ગેલેરીની અંદરથી બહાર નીકળ્યા અને અદ્ભુત ગેલેરી છે ભાઈ. અહીંયા તમે આવો તો એકદમ મસ્ત ટૂર તમારી થઈ જશે. અને આપણા જવાનો જે દેશની રક્ષા કરી રહ્યા છે, કઈ રીતે કરે છે એ આખી જ ગેલેરી અહીંયા બતાવવામાં આવેલી છે. કઈ રીતે આપણા દેશની બોર્ડરની રક્ષા કરે છે એ બધી જ માહિતી અને એને અંકિત કરવામાં આવી છે. અહીંયા બોર્ડર આખી બનાવવામાં આવી છે અને બધું જ અહીંયા ડિટેલથી બતાવવામાં આવ્યું છે. તો તમે આવો તો આ ગેલેરીનો લાભ લેજો અને તમને વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી કહેશો. તો બસ અહીંયાથી આગળ વધીએ અને અહીંયા બીજું શું જોવા જેવું છે આપણે જોઈએ. આપણે પહોંચી ગયા અહીંયા નાસ્તા પાણીની જગ્યાએ અને અહીંયા બસ નાસ્તો કરી અને આગળ વધશું. હા, તો જુઓ બપોરનો સમય થઈ ગયો છે, વાગ્યા છે સાડા બાર બપોરના. અને બસ અહીંયા જુઓ મેં એક પંજાબી થાળી મંગાવી છે જેનો પા જેનો ભાવ છે બસો ને વીસ રૂપિયા અને એક ભાજીપાઉં મંગાવ્યો છે જેનો ભાવ છે એકસો ને એંસી રૂપિયા હોનેસ્ટની અંદર. તો બસ જુઓ અહીંયા આ રીતે બેસવાની કોઈ જગ્યા છે, બધા બેઠા છીએ અને બસ અહીંયા જમી અને અહીંથી નીકળશું ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર ઉપર જોવા માટે. તો વિડીયોની અંદર જોડાયેલા રહો, વિડીયો બહુ લાંબો થશે અને કદાચ એવું લાગે તો બે વિડીયોની અંદર આપણે આ ડિવાઈડ કરી દઈશું અને આ વિડીયોને અહીંયા અંત આપશું. જોઈએ છે આગળ, બહુ લાંબો ના થાય તો આગળ કન્ટિન્યુ રાખીશ. બસ જુઓ પંજાબી ડીશ આવી ગઈ છે અને કઈ રીતનું ખાવાનું છે તમને બતાવું.
જુઓ, ડુંગળી છે, પનીરની સબ્જી છે, દાળ છે, પાપડ છે, જલેબી છે, રોટલી છે, ભાત છે અને બીજું એક બીજું શાક છે. અત્યારે જો જમીએ છીએ, હોનેસ્ટની અંદરથી લીધું, બસો ને વીસ રૂપિયાની પંજાબીની ડીશ પડી અને ટેસ્ટ સરસ છે. બસ અહીંયાથી જમી અને નડાબેટની જે બોર્ડર છે ત્યાં સુધી જઈશું. જુઓ, અહીંયા કેટલી બધી પબ્લિક આવી છે જોવા માટે. જુઓ, નડાબેટની અંદર ઘણી બધી પબ્લિક અહીંયા અત્યારે. હવે જેમ જેમ સમય જાય એમ એમ પબ્લિક અહીંયા એન્ટર થતી જશે. અને બસ જમી અને આગળની અપડેટ આપું તમને. મિત્રો, આજના વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેશો. અને આજના વિડીયોની અંદર આટલું જ. મેં તમને આ નડાબેટની આ ગેલેરી અને અહીંયાની માહિતી આપી, તમને કેવી લાગી એ કોમેન્ટમાં કહેજો. નેક્સ્ટ વિડીયો છે આપણો જે નડાબેટ બોર્ડરનો, એ અહીંયાથી બોર્ડર ઉપર જઈએ છીએ, નેક્સ્ટ વિડીયોની અંદર હું તમને બતાવીશ. તો પ્લીઝ જોડાયેલા રહેજો, નેક્સ્ટ વિડીયોની વેઇટ કરજો. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. મળીએ નવા વિડીયો સાથે નડાબેટની બોર્ડર સુધી. તો આ વિડીયોની અંદર બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય હિન્દ.